બેઠા ભણે
આવે
એ પાલ
સરોવર
સરોવર પાર રે. જય અંબે દુર્ગા ભવાની.
દુર્ગા ભવાની.
એ જય અંબે રે.
જય અંબે.
દાસ વલ્લભ વિનંતી કરે. દાસ કરે દુર્ગા ભવાની.
પાર્વતી
પાર્વતી પુત્ર
પાર્વતી
પિતા શંકર
જય જય.
હે પિતા દેવ જય જય.
જય.
હે ગજાનંદ મહારાજ જય.
આનંદ મહારાજ.
હે ગજાનંદ મહારાજ. હે મહારાજ જય.
મહારાજ.
હે કાનમાં કુંડળ જળ હરે છે.
કાનમાં કુંડળ
હે કાનમાં કુંડળ છે.
કાનમાં કુંડળ.
હે ગળામાં સપ કેરો હાર જય જય.
ગળામાં સપ કેરો હાર જય જય.
હે ગળામાં સપ
ગળામાં સપ કેરો હાર જય.
મહારાજ જય જય.
ગજાનંદ મહારાજ.
હે ગજાનંદ મહારાજ જય જય.
આનંદ મહારાજ જય જય.
હે ગજાનંદ મહારાજ જય જય.
ગજાનંદ મહારાજ જય જય.
હે ગજાનંદ ગતિ અધિક અધિક
તમારે ગતિ તમારે ગતિ અધિક અધિક થાય.
વાલા તમારી ગતિ પ્રભુ તમારી ગતિ અધિક અધિક થાય છે. પાર્વતીના પુત્ર અમે તમારા શરણે આયા. એ પાર્વતી અમે તમારા શરણે આયા.
પાર્વતીના પુત્ર અમે તમારા શરણે આયા.
વાલા તમારી ગતિ પ્રભુ તમારી ગતિ અધિક અધિક થાય છે.
હે વાલા તમારે ગતિ હે પ્રભુ અધિક અધિક થાય છે.
અધિક અધિક થાય છે, અધિક અધિક થાય છે,
અધિક અધિક થાય છે, અધિક અધિક થાય છે.
અધિક અધિક થાય છે,
અધિક અધિક થાય છે, અધિક અધિક થાય છે.
હે વાલા તમારી ગતિ પ્રભુ તમારી ગતિ અધિક અધિક થાય છે.
હે વાલા તમારે ગતિ હે પ્રભુ તમારે ગતિ અધિક અધિક થાય છે.
બોલ શ્રી અંબે
માત કી જય. અરે નાથ નો પરવેશાર મનો આવે.
મારા ફરવાન જો બતાવે, મારા ફરવાન.
મારે આવતા મારે આવતા દેવા. કેમ છે?
રામ રામ.
એ રામ.
ઉભા
ધુબાકા ધુબાકા.
બહુ
મારે થોડીક તકલીફ છે એટલે
હા
આવવાનું.
હાલે મેં કીધું કે પકડવા ગયો
હા, યારું પગ તો બાર નવ.
પકડવા અહીં ક્યાંય નો પાસ મૂકતો
હા, આને લઈ જવાનો જંગલ નો.
જંગલમાં વીડમાં
હા, મહેશ ની વાત ચા પીવાઈ ગયા ને
ન્યા જ પકડ્યો.
ન્યાય પકડ્યો, યાદ કર્યો.
હે એક કારણ છે તારું. ના ના ઈ
સાંભળવા ને કાંઠે રહેતા ત્રણ કુંવર એક પાડે નહીં પાડે એક નહીં રે વાલા પાડે નહીં
એમાં એક બાઠો ને
રે ત્રણ ગામડા ત્રણ ગામડા
નદી
એમાં લંગો ને બે હાલે રે હાલે
એક હાલે
ગામડા નદી રે.
ગામડા.
પહેરો ને ગામડા.
તણે તણે ગામડા.
ઓય મિત્ર, કેમ પર
આ મિત્ર ગામો પાડી દીધો.
લાંબો કાંઈ
હજુ આવડે
પકડવાનો ધંધો કરવો પકડતો
એટલા.
સાંભળવું છે કાંઈ
હવે કાલ
રાખવું છે
થોડા
આવ્યો છું તો હવે હું મારે હજી બીજે પ્રોગ્રામ છે.
ના ઘડીક રે
હા,
એને હમણાં ઘડીક રહીને જાય છે.
થાય ને ત્યાં માણસો હકડા ટાક ભર્યું છે.
મોડું ન થાય,
ચાર ના ફોન ઉપર ફોન આવે.
બહુ ગળદી થાય. હું તો કલાકાર
કલાકાર ભલામણ તો કલાકાર નો દિવસ હું
કલાકાર દીકરો
ક્યાં લે તારા બાપ છેત્રી વરાથી એકલો છું.
તો આવ એકલો જ છો. છત્રી વરાયથી વાયા કોઈ કોઈ નહીં.
હા, કોઈ નથી, કોઈ એટલે કોઈ.
અમે શણગાર સજતા, અમે પ્રભુને ભજતા,
પ્રભુને ભજતી
અમે વાલા પ્રભુને ભજતા.
આય પ્રેમલે આય રૂપલી રંગે રમાડું, આજ તને રંગે રમાડું.
આવી આવી સુતર લાય લાય મારા નો
નાની મારી હવેલી, નાની મારી સુની હવેલી, એકલડા કેમ રેવાય કાનુ મારી, એકલડા કેમ રેવાય?
સોની રસોઈ, સોની રસોઈ, એકલડા કેમ મારા હાથ.
મિત્ર,
હા મિત્ર,
જો કાળું, ધોળું અને ભૂરું.
ભૂરું.
હા, ચાર કલર રાખું છું.
ચાર કલર.
હા, ચાર કલર રાખ.
હા, કલર તો તું ચાર રાખ, તમે કઈ બોલતી કેમ કઈ નહીં?
બોલે નહીં. નવજી અત્યારે એને માતાજીના નોરતા હાલે હે ને, એટલે એને મૂંગું વરસ રાખ્યું છે.
હા, ચાર આવીને તરત માયક મૂકી જ દીધું, બોલી જ નહીં કઈ.
હા હા, તો નવજી મારે મૂકી દે, પછી મારે મૂકી દેવાનું નવજી. હા, પછી બાર મહિના મારે મૂક્યું રાખવાનું મારે.
તું તારે મૂકી દેવાનું. પણ આમ હાવ ચારે ચાર મૂંગા, એકાદું બોલતું હોય પણ બોલાય ખરો એકાદાને બોલે.
હા, મૌન વ્રત ધારણ કરેલું એટલે નો બોલે.
આમ આમ ભૂરાન બોલાય પેલા.
એમ પાવત તમને વાત કહું, એ મારો મિત્ર આવ્યો છે કે તમે બે માણસ બોલતા નહીં એમ કે, તો એ મજા એમ કે બોલતા નહીં.
હાલો હાલો,
મેં કીધું એમને મૂંગું વ્રત ધારણ કર્યું છે. આપણ માયક પછી તમારો વારો આવે એટલે ચાલજો તમે. હાલો બોલો.
મારે વરત ને તું જાતો કે વરાત, પણ તું જાતો કે મૂંગું વરાત છે
આ જો બોલે છે ને, પણ એમ તું એમ કે બાજેલા છો એમ કે તું, એટલે એમ બોલે જ તે અંદર રૂમમાં ન બોલે.
તો આ બોલે કેમ? તો કેમ રૂમાનો?
માતાજીના જ્યાં સ્થાપના કરેલી છે ને ત્યાં માળાઓ લઈને બે જાય, ત્યાં કઈ નહીં બોલવાનું.
હા, એમ આવડા બોલે છે, બોલાય તો
હા, એ બધા બોલે. અહીં પાવત તમે તમારે કોઈ પાછું થયું છે હાયરીમાં? હે, મને એવું લાગે
હે વાલા સ્વામીનાથ, સ્વામીનાથ,
તમે એમ કરો માં.
હે વાલા સ્વામીનાથ, મુંબઈ શહેર ગયા હતા તો અમારી બહેનો માટે ખાવાનું શું લાયા?
હવ એટલે એ ભૂલી ગયો. હા સર, તમે મગાવ્યું તું કઈ?
નતું મગાયું?
ફોન ન કરે તમને ભાઈ શાયર અને એપલ ના ફોન લઈ દીધા.
રિચાર્જ નતું, મિસ કોલ માર્યો તો
એપલ ના ફોનમાં રિચાર્જ નહોતું.
તો.
તમારે તમારી માને એપલ ના ફોન જ ન રખાય રિચાર્જ ન હોય તો. દોઢ દોઢ લાખ ના ફોનમાં તમારે રિચાર્જ નથી. આ મિત્ર
આ આવડા આને બોલાય.
હાલો તમે આવો.
આના તો
હા,
સાડા બહુ થઈ જાય, ખવડાવતો બહુ સારું સારું.
એ હમણે ત્યાં એક મહિને ત્યાં રમણભાઈએ સોળા ફળે ચાલુ કર્યું છે ને, કે સોળા ફળે માથે જ પડી જાય.
એમાં સોળા પડે ફૂલાય
હા, ફૂલી જાય.
તે આમ હાવ કેમ ઢીલા ઢીલા આમ બોલાય ખરો?
મારો મિત્ર આવ્યો છે. હા, એ પછી કરશું આપણે બધું.
શું કામ છે તમારા?